કોંગ્રેસ અગ્રણી અને સહકારી આગેવાન સંદીપ માંગરોના જિલ્લાના ખેડૂતોને સોલ તારીખે ખેડૂતો દ્વારા આપવામાં આવેલ બંધને જિલ્લાના ખેડૂતોએ પણ સમર્થન આપે તેવી અપીલ કરવામાં આવી હતી ભરૂચ કોંગ્રેસ અગ્રણી અને સહકારી આગેવાન સંદીપ માંગરોલાએ બોલાવ સર્કિટ હાઉસ ખાતે એક પત્રકાર પરિષદ યોજી ગુજરાતના તમામ ખેડૂતોને અપીલ કરી જણાવ્યું હતું કે હાલમાં ખેડૂતો દ્વારા ખેડૂતોની વિવિધ પડતર માંગોને લઈ કિસાન આંદોલન શરૂ કરવામાં આવેલ છે અને આવતીકાલે સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ભારત બંધનું એલાન ખેડૂતો દ્વારા આપવામાં આવેલ છે આ કિસાન આંદોલન ગુજરાતના ખેડૂતોના પણ હિતમાં છે ગુજરાતના ખેડૂતોને પણ અનેક પડતર પ્રશ્નો છે જેમ કે જમીન સંપાદન અયોગ્ય અને અપૂરતું વળતર નર્મદાના માનવસર્જિત પૂરમાં નુકસાની અંગે અપૂરતું વળતર કરજણ તાપી રિવર લિંક પ્રોજેક્ટ અટકેલો છે પ્રદૂષણના કારણે ખેતી પાકો નષ્ટ થતા કોઈ મદદ નહીં અને એને અટકાવવા કોઈ આયોજન નથી અપૂરતી વીજળી સિંચાઈના પાણીથી વંચિત આ જિલ્લો છે જેથી ગુજરાતના અને ભરૂચ નર્મદા જિલ્લાના પણ તમામ ખેડૂતોએ ભારત બંધના એલાનને સમર્થન જાહેર કરી એક દિવસ ખેતીના કામથી દૂર રહી ખેડૂત આંદોલનને સમર્થન આપવા અપીલ કરવામાં આવી હતી તેમણે વધુમાં જણાવ્યું હતું કે જિલ્લા

આપ સૌનું હાર્દિક સ્વાગત છે મારી સાથે ખેડૂત આગેવાન હસુભાઈ પટેલ પણ ઉપસ્થિત છે ખાસ કરીને દિલ્હીની અંદર જે ચલો દિલ્હીના નારાથી ખેડૂત આંદોલન સમગ્ર દેશની અંદર શરૂ થયેલું છે અને આવતીકાલે તારીખ સોળમી ફેબ્રુઆરીએ ભારત બંધનું એલાન કરવામાં આવેલું છે આ ભારત બંદનના એલાનની અંદર દક્ષિણ ગુજરાતમાં ડૉક્ટર તુષાર ચૌધરી ખેડ બ્રહ્માના ધારાસભ્યશ્રી છે માજી કેન્દ્રીય મંત્રી છે અનંત પટેલ ધારાસભ્ય વાંસદા આદિવાસી સેલના ગુજરાતના પ્રમુખ પણ છે દર્શન નાયક પ્રદેશ મહામંત્રી છે અને અમારા ચારેય આગેવાનો જે છે એ આ સમગ્ર આંદોલનને ટેકો આપે છે અને એના માટે આવતીકાલે જાહેર અપીલ પણ કરીએ છીએ સાથે સાથે જે ભરૂચ જિલ્લાના જે પ્રશ્નો છે ખેડૂતોના એ નર્મદાની સર્જિત પૂરની આફતમાં ખેડૂતોને જે કરોડો રૂપિયાનું નુકસાન થયું છે જમીનો ધોવાય છે કેન્દ્ર સરકારના જે પ્રોજેક્ટો આ વિસ્તારમાંથી પસાર થાય છે અને વિવિધ પ્રોજેક્ટો માટે જમીન સંપાદન થાય છે જમીન સંપાદનની અંદર ખેડૂતોને જે અન્યાય થાય છે સરકાર તરફથી અમને વારંવાર છેતરવામાં આવે છે સિંચાઈના પ્રશ્નો છે પોષણક્ષમ ભાવ નથી મળતો એના માટેના જે પ્રશ્નો છે ત્યારે રાષ્ટ્રીય કક્ષાએ પણ જે ખેડૂત આંદોલન ઊભું થયું છે ને એની ખાસ કરીને એમએસપી ની માગણી છે અને એ કાયદાના સ્વરૂપમાં ખેડૂતો જ્યારે માંગ કરી રહેલા છે વડાપ્રધાનશ્રીએ બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરવાનો વાયદો કરેલો હતો અને એમાં શું થયું એ આપણી નજર સમક્ષ છે કે આજે ખેડૂતોની દયનીય હાલત છે કપાસના પાક ખેડૂતો મહા મહેનતે પકવે છે આમ છતાં એને સાત હજાર રૂપિયાનો ટેકાનો જે ભાવ છે એમએસપી છે એ પણ આજે મળતા નથી ત્યારે એવું તમામ પાકોની અંદર આ સ્થિતિ છે અને એના માટે ખેડૂતો એમએસપીની ગેરંટી માગે છે મોદી જ્યારે છાટી ઠોકીને ગેરંટીની વાત કરતા હોય મોદી ગેરંટીની વાત કરતા હોય ત્યારે આ એમએસપીની ગેરંટી ખેડૂતો માગે છે ખેડૂતોને સિંચાઈના પાણીની જરૂર છે ખેડૂતોને સસ્તા ખાતર અને બિયારણની જરૂર છે સસ્તી વીજળીની જરૂર છે આ તમામ માંગોની સાથે સાથે ખેડૂતોને ખેતમજૂરોને જે અન્યાય થાય છે એના પેન્શનની વાત પણ કરી છે ત્યારે એ તમામ જે બાર મુદ્દાઓનો જે કાર્યક્રમ છે એ અહીંયાથી આપ સૌને ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવેલો છે એ તમામ માંગણીઓને લઈને આવતીકાલે સમગ્ર ગુજરાત ભરૂચ અને દક્ષિણ ગુજરાત બંધ રહે એના માટેની અમે અપીલ કરીએ છીએ પોલીસની પણ આવતીકાલે અગ્નિ પરીક્ષા છે કારણ કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જ્યારે પુતળા દહનનો કાર્યક્રમ કરે અને પોલીસ પોલીસ મુખ પ્રેક્ષક બનીને એ જોતી રહે એને જાણે સમર્થન કરતી હોય એ પ્રમાણેનો વ્યવહાર કરે ત્યારે આવતીકાલે પોલીસ માટે એટલા માટે ચેલેન્જ છે કે કાલે જો પોલીસ આ કાર્યક્રમની અંદર ભારત જોડો ભારત બંધ કરવાનું છે અને એની અંદર અડચણ ઊભી કરશે તો પોલીસની જે ડબલ નીતિ છે ભેદભાવભરી નીતિ છે એ સામે આવવાની છે અને એના માટે અમે પોલીસને પણ ચેતવવા માગીએ છીએ કે તમે જો વાલા નીતિ અપનાવશો તો એ કદાપી કદાચ ચલાવી લેવામાં નહીં આવે ખેડૂતોને પણ મારી વિનંતી છે જે ભરૂચ જિલ્લાના જે ખેડૂતો છે જેને જમીન સંપાદનની અંદર વળતરમાં ન્યાય થયેલું છે જે આખો નર્મદાનો જે પટ્ટો છે એ માનવસર્જિત પૂરના કારણે ખેતી નષ્ટ થયેલી છે એ તમામ ખેડૂતો જ્યાં હોય ત્યાં પોતાનું કામકાજ બંધ કરે અને ખેતીની સાથે સાથે જે વ્યાપારીઓ છે આમ જનતા છે એને પણ આ બંધના એલાનને સફળ બનાવવામાં સહયોગ આપવા માટે મારી વિનંતી છે અપીલ છે